નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ઓસ્ટ્રેલિયામાંથી એક મોટા સમાચાર સામે આવ્યા છે. પ્રવાસી ટાપુ નજીક એક સીપ્લેન ક્રેશ થયું છે, જેમાં ત્રણ લોકોના મોતની પુષ્ટિ થઈ છે. મૃતકોમાં પાયલટ અને સ્પ્લિટ અને ડેનમાર્ક ત્યારે બે પ્રવાસીઓ સામેલ છે. આ દુર્ઘટનામાં અન્ય પ્રવાસીઓ ઘાયલ પણ થયા હતા અને અધિકારીઓ બુધવારે આ ઘટનાની પણ જાણકારી આપી હતી. પર્થની લગભગ 20 ત્યારે મિત્રો 30 કિલોમીટર પશ્ચિમમાં લોકપ્રિય ત્યારે સ્થળ રોટનેસ્ટ ત્યારે આઇલેન્ડ નજીક મંગળવારે બપોરે જ્યારે આ વિમાન ક્રેશ થયું ત્યારે વિમાનમાં કુલ છ પ્રવાસીઓ સવાર હતા. વેસ્ટર્ન ઓસ્ટ્રેલિયા ત્યારે રાજ્યના પ્રીમિયર રોબ કુકે ત્યારે અને પ્રેસ કોન્ફરન્સમાં કહ્યું કે તમામ પીડિતો ત્યારે પરિવારને મિત્રો સાથે મળીને સહાનુભૂતિ અને ખેદ વ્યક્ત કર્યો હતો. જો કે મિત્રો, વધુ જણાવી દઈએ કે કુકે જણાવ્યું હતું કે આ દુર્ઘટના વેકેશન માણવા આવેલા ભીડની સામે બનેલી છે અને જેમાં ટાપુ પર બાળકો સાથે વેકેશન માણી રહેલા પરિવાર પણ સામેલ હતા. રાજ્યના પોલીસ કમિશનર કર્નલ બેન્ચે જણાવ્યું હતું કે અધિકારીઓ અકસ્માતના કારણની તપાસ શરૂ કરી છે. આ વિમાન પશ્ચિમ ઓસ્ટ્રેલિયા રાજધાની પર્થમાં તેના બેઝ પર પરત ફરી રહ્યું હતું. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.